વિસાવદરમાં આમ આદમી પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઈસુદાન ગઢવીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો.
કર્મચારીઓ તો એક ન્યૂઝમાં આટલું છપાય ને તોય કર્મચારીને ખબર પડી જાય કે આ કરવાનું જ. તો છ કર્મચારીઓના પાંચ પાંચ ગણો તો કેટલા થાય પરિવારો, એટલે ત્રીસ લાખ થયા. મેં કીધું તમારા મામા કાકા તો ખરા કે નહીં? એ તો હોય જ ને, મામા અને કાકા ને એનો પરિવાર, એટલે ત્રીસ લાખ ગુણ્યા તમે પાંચ કરો એટલે દોઢ કરોડ થાય. આ ગરબો છવ્વીસ છે ને, છવ્વીસે છવ્વીસ નું ઘરે જાય. તમારામાં તાકાત છે સાહેબ, અમે કોણ લડવા વાળા છીએ? અમે તો તમારો અવાજ ઉઠાવીશું. માન લો કે આ ભાઈ ગયા, એના પહેલાના ભાઈ ગયા, આ જ જનતા છે એને બટન દબાવવાનો છે. ભલે ને ભાજપ વાળા પગે ફરતા હોઈએ, કાંઈ વાંધો નહીં, કોઈ ડરાવતા હોય, કોઈ ધમકાવતા હોય, આપણે યુદ્ધ નથી કરવાનું. પણ જે દિવસે બટન દબાવવાનું છે ને તે દિવસે હાથમાં આંજલીને પાણી લઈને કહી દેવાનું કે આ ભાજપને અહીંયાથી ભગાડું છું, એ ભગવાન આ કૌરવોનો નાશ તું કરજે. બસ આટલું કરો એટલે વિસાવદર પૂરું. બીજી વાર વિસાવદરમાંથી કોઈ ધારાસભ્યની ઓકાત નથી કે રાજીનામું આપવા માટેનો વિચાર કરે સાહેબ.
વિસાવદર ભેસાણ વિધાનસભા એક ક્રાંતિકારી ભૂમિ છે. આપણે સૌને ખબર છે, અહીંયા આટલું મોટું સંગઠન ભેગું થયું છે, આટલા બધા લોકો ભેગા થયા છે. આ આ દરેક લોકો એ આ ક્રાંતિના સાક્ષી છે અને ક્રાંતિના સંઘર્ષના સાથી પણ છે. ત્યારે આજે આપણા આંગણે ઈસુદાનભાઈ ગઢવી આવ્યા છે અને એ કહેવાય કે કાર્યાલયનો શુભારંભ કર્યું છે. આ માત્ર એક કાર્યાલય નથી, આ ક્રાંતિની એ મિસાલ છે જ્યાંથી ક્રાંતિ થવાની છે ને ફરી પાછી આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજીની પાર્ટી આ વિસાવદરની ભૂમિ ઉપર લહેરાવશે એનું આ સાક્ષી છે અને એના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. એટલે આ તકે સૌ તાળીઓના ગડગડાટથી સૌ દરેક મહાનુભાવોને વધાવો અને વિસાવદરની જનતાને પણ આપણે આહવાન કરીએ છીએ કે આ ક્રાંતિમાં આવો અને અમારી તાકાત બનો. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, મારે બે ચાર વાત જ કરવી છે, ઘણા બધા મહાનુભાવ છે એમની પાસેથી પણ જાણીશું, પણ મારે એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી એ ક્રાંતિનું બીજું નામ છે. ગુજરાતના ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું એ ભાજપને પેટમાં દુખે છે.
એ કરવા આવ્યા છીએ કે પાર્ટી નિર્ણય ટાઈગર નો કરે કે લાયન નો કરે, પાર્ટી ગાય નો કરે કે ભેંસ નો કરે કે બકરા નો કરે, તમારે ને મારે ખીલાથી મતલબ છે, સાવરણાથી મતલબ છે, સાવરણાથી મતલબ છે અને સાવરણાથી મતલબ છે. ખાલી બે થી ત્રણ મિનિટ જ વાત કરવી છે. કૃષ્ણને તમે પણ ઓળખો છો અને કૃષ્ણને હું પણ ઓળખું છું. કૃષ્ણએ જાય દડો લેવા માટે અને પછી કાળી નાગને નાચવા નાથવા માટે જ્યારે ડૂબકી મારીને ત્યારે કાનુડાને ઓળખતા નહોતા ને એ બધા એમને એમ સ્માઇલ આપતા હતા, દીકરો આજે ગયો. એને ખબર નથી કે ડૂબકી મારનારો એ જગતનો નાથ છે જે દરેકના હૃદયમાં રહે છે. અને આગળ શું થયું એ તમને મારે કહેવાની જરૂર નથી. એમ આજે જે લોકો આપણા ઉપર હસે છે, જે તાગડધીન્ના કરે છે, એને ખબર નથી કે અમે બીજી પાર્ટીઓ જેવા માઈકાંગલા નથી. તમે અમારો એક લીધો છે, સમય આવવા દ્યો, અમે તમારો વિસાવદર અને માણાવદર જો બે ના લઈએ ને તો અમારી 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 ક્યાંક અમારી ખામી હશે એવું અમને લાગશે.
વિસાવદર વિધાનસભાની તમામ જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું કે મેં જોયો છે એ વિડીયો કે જ્યારે ભૂપત ભાયાણી ચૂંટાઈ અને બીજા દિવસે કમલમની ચા પીવા ગયા ત્યારે આ જ વિસ્તારની જનતા હતી કે જેણે એક ધારાસભ્યને બેહાડીને કહી દીધું હતું કે કંઈ કામ થાય કે ના થાય, અમારા મતનો સોદો ના કરતા, તમારે પાકિસ્તાનમાં જવું હોય તો જાજો પણ ભાજપમાં ના જાતા. અને તમારા આ વિડીયાથી સમગ્ર ગુજરાતની જનતાની નજર વિસાવદર વિધાનસભાની સીટ ઉપર છે કે આ વિસાવદર વિધાનસભાની પ્રજા ખુમારીવાળી છે કે જે પૈસાથી ક્યાંય વેચાતી નથી, કોઈ ધાક ધમકીથી ડરતી નથી અને ગમે એવા ચડાવ ઉતાર આવ્યા આ વિસ્તારના ખેડૂતોએ હંમેશા ખેડૂત વિરોધી ભાજપ સરકારને જાકારો આપ્યો છે. આ ભાઈ તો એક વર્ષથી ધારાસભ્ય રહીને ગયા, જેણે દસ દસ વર્ષ સુધી ધારાસભ્ય તરીકે રહ્યા, એણે પર જ્યારે પાર્ટી બદલી ત્યારે આ વિસાવદર વિધાનસભાની તમામ જનતાએ એને ઘેરે બેહાડવાનું કામ કર્યું છે. આવનારા સમયની અંદર પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોની નજર છે અને મને સો ટકા આત્મવિશ્વાસ છે કે આ વખતે આપણે અહીંથી ભાજપનો કોઈ પણ ઉમેદવાર આવે એને ઘેરે બેહાડી અને આમ આદમી પાર્ટીને વિજેતા બનાવશું. એટલે ક્યાંક ને ક્યાંક આ માયકાંગલી સરકાર જે ગુજરાતના ખેડૂતોને અન્યાય કરે છે એને ખેડૂતો માટે વિચારવાની સો ટકા ફરજ પડશે.